વિદ્યાર્થીઓ અને વાલીઓ, જેમણે આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન્સ મળ્યું છે, એટલે કે સીટ એલોટ થઈ છે અને એમબીબીએસ બીડીએસનું કેન્સલ કરવા ઈચ્છતા હોય તો એડમિશન કમિટીએ નોટિફિકેશન આપી દીધું છે કે જેમણે પણ કેન્સલ કરવું હોય તો હેલ્પ સેન્ટર પર જઈને કેન્સલ કરી શકે છે. અને કેન્સલ કરવા માટે તમારે એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર હોતી નથી, 10થી 4ના વચ્ચે જવાનું હોય છે. તો કેન્સલ કરવાથી તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મળી જશે, પણ ફીસ પાછી મળશે નહીં. 6 મહિના પછી કાઉન્સેલિંગ પૂરી થાય પછી મળશે. તો આ એક કાર્યક્રમ જાહેર કર્યો છે. બીજું એ કે જે પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે, બે વિદ્યાર્થીઓ છે, એમને 11 તારીખે બોલાવ્યા છે બીજે મેડિકલ કોલેજે સવારે 9 વાગ્યે, બરાબર? 9થી 10 આવવાનું, એટલે કે 9 વાગ્યે પહોંચી જવાનું. તો આ બે સ્ટુડન્ટને બોલાવ્યા છે 11 તારીખે, એટલે સમજી ગયા, હવે કાઉન્સેલિંગ ડિલે થાય છે અને એનું સૌથી મોટું કારણ એમસીસી છે અને નવી કોલેજોની પરમિશન છે. તો હવે આપણું જે રાઉન્ડ છે એ આજે કે કાલે ચાલુ થવાનું હતું, એ નહીં થશે. હવે આ દિવ્યાંગ વિદ્યાર્થીઓનું થઈ જાય અને આ કેન્સલેશન ચાલુ છે, આ કેન્સલેશન પૂરું થાય, નવી કોલેજો આવવાની હતી કે પેલી સીટ વધવાની હતી જીસીએસ પારુલની, એ બધું થઈ જશે પછી આપણું સેકન્ડ રાઉન્ડ આવશે. એટલે એમબીબીએસ બીડીએસનું સેકન્ડ રાઉન્ડ ડિલે થઈ ગયું છે. હમણાં સુધી એમસીસીએ ત્રણ સમયપત્રક આપ્યા હતા, હવે ચોથું સમયપત્રક આવશે, બરાબર? એમસીસીએ સેકન્ડ રાઉન્ડ ડિલે કર્યું છે અને એવું કહ્યું છે કે અમુક કોલેજોની સીટ નવી આવી છે એના માટે. એક એસિક હૈદરાબાદ છે અને બીજું એ કે જે જવાહરલાલ નહેરુ આપણે બેલગાવી, જેની સીટ મેટ્રિક્સ ઝીરો કરી હતી આ વર્ષે સ્વામિનારાયણની જેમ, એ લોકો ત્યાંની હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાં જઈને કર્ણાટક હાઈકોર્ટે એનએમસીને ઓર્ડર કર્યો અને એનએમસીના ઓર્ડર પર સ્ટે મૂક્યો અને એમસીસીને ઓર્ડર કર્યો કે આ બધી સીટને કાઉન્સેલિંગમાં લો, એ ડીમ્ડ યુનિવર્સિટી છે, બધાને સીટ ફાળવો અને એનએમસીના રૂલ્સ રેગ્યુલેશન મુજબ આ કોલેજ ચાલે છે, તો આને સીટ મેટ્રિક્સ ઝીરો કરવાનો કોઈ અધિકાર નથી. તમારો બ્રાઇબરી કેસ છે એ તમે કેસ ચાલુ રાખો. એટલે બ્રાઇબરી કેસ જે તમને વાંધો છે અને બધાને જ વાંધો હોય, તો જે પણ ક્રાઇમ થયું હોય, જે પણ એમાં ગુનેગાર હોય, એના પર કેસ કરો, બરાબર? પણ તમે સીટ મેટ્રિક્સ ઝીરો ના કરી શકે. એ જ રીતે સ્વામિનારાયણ કોલેજવાળાને પણ મેં કહ્યું હતું કે તમે પણ હાઈકોર્ટમાં જઈ શકો છો અને જે રીતે આ જવાહરલાલ નહેરુ બેલગામવાળાએ પરમિશન મેળવી એ રીતે તમે પણ મેળવી શકો છો. પણ એમનું કહેવું એવું છે કે એનએમસી અમને એમ જ કોર્ટમાં જવા વગર જ અમને આપી દે, તો એની અમે રાહ જોઈ રહ્યા છે અને એ જો થઈ જશે તો સરસ છે અને એ નહીં થાય તો પછી સ્વામિનારાયણવાળા પણ કોલેજમાં જઈને જવાહરલાલ નહેરુ કોલેજની જેમ પોતાની સીટ પાછી મેળવી શકે છે, રોલ બેક કરી શકે છે, રીસ્ટોર કરી શકે છે, રિવર્સ કરી શકે છે અને કાઉન્સેલિંગમાં ફરી આવી શકે છે. હવે સેકન્ડ રાઉન્ડમાં આવી જાય તો વેલ એન્ડ ગુડ, અને જે કોલેજોની પરમિશન કે સીટનો વધારો સેકન્ડ રાઉન્ડ સુધી નહીં થશે તો પછી થર્ડ રાઉન્ડમાં વાર જોવી પડશે. પણ આ સેકન્ડ રાઉન્ડમાં જેટલી પણ કોલેજો આવી જાય એટલા બધા માટે થોડું ઇઝી રહેશે કે જરા ધરપત અને આશ્વાસન મળી જાય કે ભાઈ, આ એડમિશન મળી ગયું કે મળી જશે. હવે એમસીસી નવું સમયપત્રક આપશે તે મુજબ પછી આપણું સ્ટેટનું પણ ડિલે થશે. એટલે હવે આપણે વેઇટ કરવાનું રહેશે. એડમિશન કમિટી જ્યારે પણ જાહેર કરે ચોઇસ ફિલિંગ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ, જ્યારે પણ કરશે ત્યારે આપણે ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો જેથી સમયસર બધી માહિતી મળતી રહે. જેને પણ એડમિશન કેન્સલ કરાવવું હોય તો કેન્સલ કરાવી શકે છે. કોનું એમબીબીએસ મેનેજમેન્ટ કોટા લેવાઈ ગયા હોય કે મોંઘી ફીસવાળી કોલેજ લેવાઈ ગઈ હોય અથવા ડેન્ટલ લેવાઈ ગયું હોય અને હવે આયુર્વેદ હોમિયોપેથમાં કોઈ સરસ કોલેજ મળતી હોય તો જરૂરથી કેન્સલ કરીને અહીંયા લઈ શકે છે. અને ફરી તમારે જો ટ્રાય કરવી હોય તો ફરી પણ તમે ટ્રાય કરી શકો છો. એમબીબીએસ બીડીએસમાં તમને સારી કોલેજમાં લેવું હોય, તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો, પણ તમારી મરજી અનુસાર જ મૂકશો કે જેથી તમે કેન્સલ હમણાં કરાવો છો તો પછી એ કન્ફર્મ કરી શકો, પછી કેન્સલ કરવાની નોબત નહીં આવે. જેમાં એડમિશન લેવું હોય એ જ કોલેજ ચોઇસમાં મૂકવાની, બીજી મૂકવાની જ નહીં કે આવો પ્રોબ્લેમ થાય, કેન્સલ કરવું પડે. Okay, thank you so much for listening, liking, subscribing and sharing.